સુરતના રાંદેરમાં આવેલ ખાંડાકુવા મોરા ભાગલ ખાતે ભરૂચાની વાડી પાસેના મકાનમાં ચાવી બનાવવા આવી સરદારજી અડધા લાખથી વધુની મત્તા ચોરી કરી ગયા હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાયો છે.
રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મોરા ભાગળ ખાંડાકુવા ભરૂચાની વાડી પાસે રહેતા રંજન પ્રજાપતિએ જણાવ્યું હતું કે તેઓના ઘરે સરદારજી જેવા દેખાતા બે ઈસમો આવી ચાવી બનાવવા આવ્યા હતા અને કબાટનું તાળું બનાવવાના બહાને બંને રીઢાઓ સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા સહિત અન્ય મત્તા મળી 62,000થી વધુની મત્તા ચોરી કરી ભાગી છૂટ્યા છે.
કોણ આવેલું અને કેવી રીતે ચોરી?
ચાવી બનાવવાવાળા આવેલા. હું બારને ઊભલી હતી ને તમારે કે ચાવી બનાવો ને મતી હા કહેવાય.
પછી?
પછી ચાવી બનાવી હોય ને ટાંગાળી એક બનાવી, પછી કહે કે તમારી હળ કોઈ ચાવી હોય તો આપો. મેં કહું મારી હળ ભાઈ કોઈ ચાવી નથી નથી. 10 વખત બોલ્યો. પછી કંજા હું મારું ધૂન ફેરવી કાઢ્યું ને મેં એને એક ચાવી લઈ જઈને આપી. ચાવી લઈ જઈને આપીને એને આખી ચાવી વાંકી વાળી દીધી અંદર તાળામાં ઘાલી, તાળામાં ઘાલીને વાંકી વાળી દીધી. મેં કહે કે ભાઈ આ તો ચાવી વાંકી વાળી દીધી ને મારો છોકરો આવે તો મને બહુ બોલશે. કે ના ના માસી તમને નહીં બોલે, હું સીધી કરી આપું. એણે સીધી કરી. પછી મેં માંગી તે મને આપી જ નહીં એણે ચાવી. એમ કે કે ના ના મારે અંદર લોક લાગે કે નહીં લાગે તે જોવું છે, ચેક કરવું છે, એવું બોલ્યો. પછી એ અંદર આવ્યો ચાવી લઈને, એને અંદર કબાટમાં ઘાલી ને ફેરવ ચારો ફેરવ ચારો કરી રાખી દો અંદર. મને ચાવી જ નહીં આપી એણે.
કેટલા પૈસા ગયા અને કેટલાના ઘરેણાં હતા?
એ પૈસા તો 10,000 હતા.
અને ઘરેણાં?
ઘરેણાં તો ત્રણ અથોડા, પછી મારી એક આવા કાપ, પછી આ ઊની કડી, કાનમાંની હોનાની જળ, પછી વીંટી ત્રણ ચાર, ને આ કેરમાંનો એનો ચાંદીનો કંડોળો એમ.
કેટલા લાખનો હશે? કેટલાનો સામાન હશે તમારો ટોટલ?
એટલે હે ને ચારેક જેવું.
ચાર.
હાલ તો બનાવ અંગે રાંદેર પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.